મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષકને કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય આગળ કેટલાક અસામાજિક તત્વો દ્વારા લોકસભાના વિપક્ષ નેતા શ્રી રાહુલ ગાંધીજી વિરુદ્ધ સૂત્રોચ્ચાર તેમજ પૂતળા દહન કરી કોંગ્રેસ કાર્યાલયને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તે બાબતે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવા જિલ્લા કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવા માટે આધાર પુરાવા સાથે અરજી આપવામાં આવી હતી. તેમ છતાં કાર્યવાહી ન થતાં આજ રોજ તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને કાયદાકીય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી, જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કમલેશભાઈ રામાભાઈ સોલંકી, ચંદ્રસિંહ ઝાલા, ટી વી પટેલ, કમલાબેન પરમાર, એસ કે ઝાલા, રામાભાઈ ઠાકોર, મહેન્દ્રસિંહ ઠાકોર, ઈશ્વરભાઈ દેસાઈ, પ્રિયવદન પટેલ, કુમાર ભાટ, મુકેશભાઈ ભીખાભાઈ સહિત સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.